કપડાં પર રહી જાય છે ડિટર્જન્ટના સફેદ ડાઘ, જાણો કારણ અને હટાવવાના ઉપાય. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. કપડાં સુકાઈ ગયા પછી પણ જો તમને તેના પર સફેદ ડાઘા દેખાય છે તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મદદગાર સાબિત થઈ શકે છે. અહીં હું તમને કપડાં પર ડિટર્જન્ટના સફેદ ડાઘ પડવાના કારણો અને તેને દૂર કરવાની સરળ રીતો વિશે જણાવીશ. સામાન્ય રીતે કપડાં સાફ કરવા માટે ડિટર્જન્ટનો ઉપયોગ થાય છે, પરંતુ કેટલીક વાર અન્ય જિદ્દી ડાઘ દૂર કરવાને બદલે તે પોતે જ કપડાં પરના સફેદ ડાઘનું કારણ બની જાય છે. તમે પણ ક્યારેક ને ક્યારેક તમારા કપડાં પર આવા ડાઘ જોયા જ હશે. આવા ડાઘા ભલે જિદ્દી ન હોય, પરંતુ આવા ડાઘવાળા કપડાં પહેરીને બહાર જવાનું મુશ્કેલ બને છે. તેથી આજે હું તમને તેને દૂર કરવાની સરળ રીતો વિશે જણાવીશ. આ કારણે કપડાં પર રહે છે ડિટર્જન્ટના ડાઘ. જો તમે કપડાં ધોતી વખતે જરૂર કરતાં વધુ ડિટર્જન્ટ અને ઓછું પાણી વાપરો છો તો તેના પર સફેદ ડાઘ દેખાઈ શકે છે. આ સિવાય પાવડર ડિટર્જન્ટથી કપડાં પર ડાઘા પડવાની શક્યતા વધુ રહે છે. કપડાં પર નહીં પડે ડિટર્જન્ટના ડાઘ. કપડાં પર ડિટર્જન્ટના ડાઘા પડતા અટકાવવા માટે મશીનની સેટિંગ્સ બરાબર રાખો અને તેને ઓવરલોડ કરશો નહીં. આ સિવાય ડિટર્જન્ટનો યોગ્ય ટાઈપ અને માત્રામાં ઉપયોગ કરો. ચાલો હવે જાણીએ કપડામાંથી ડિટર્જન્ટના ડાઘ કેવી રીતે દૂર કરવા. 1. વિનેગર. તમે વિનેગર વડે કપડાં પર ડિટર્જન્ટથી સફેદ ડાઘ સરળતાથી દૂર કરી શકો છો. આ માટે હુંફાળા પાણીમાં 1 કપ વિનેગર સારી રીતે મિક્સ કરો અને તેમાં કપડાને 15 મિનિટ સુધી પલાળી દો. આ પછી ડાઘવાળી જગ્યાને હળવા હાથથી ઘસો અને ત્યારબાદ તેને સ્વચ્છ પાણીથી ધોઈ લો અને સૂકવી દો. ડાઘ સંપૂર્ણપણે ગાયબ થઈ જશે. 2. Dish soap. તમે ડીશ સોપની મદદથી પણ કપડામાંથી ડિટર્જન્ટના સફેદ ડાઘને દૂર કરી શકો છો. આ માટે ડાઘવાળી જગ્યાને 5 મિનિટ માટે પાણીમાં પલાળી રાખો, પછી તેના પર ડીશ સોપ ઘસો, પછી તેને સ્વચ્છ પાણીથી ધોઈ લો.
તમે ડીશ સોપને બદલે નહાવાના સાબુનો પણ ઉપયોગ કરી શકો છો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.